પોતે જ ઘણું કહી જાય છે તમારા સવાલની અંદર જ જવાબ છુપાયેલો છે અને જે અધિકારીઓ દારૂ જુગાર અડ્ડામાંથી પૈસા કમાતા હોય એને તમે તપાસની ટીમમાં મૂકો તો શું થવાનું શું આ રાજ્યની અંદર જેની કરોડરજ્જુ મજબૂત હોય જેને ભ્રષ્ટાચારની એક ના ખાધી હોય જે નોન કરપ્ટ હોય અને ભાજપ કોંગ્રેસ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવો એક પણ માણસ અધિકારી તમને તપાસમાં મળતો નથી રાજકોટ અગ્નિકાંડમાં જે નિર્દોષ લોકો ખાખ થઈ ગયા તેમનો પરિવાર અને સમગ્ર રાજકોટ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત આ નિર્દોષ લોકોના હત્યારાઓને સજા મળે અને મૃતકોના પરિવારોને ન્યાય મળે તેની રાહ જોઈ રહ્યો છે ત્યારે દારૂ અને જુગારના ધંધામાંથી કમાઈને તગડા થયેલા અધિકારીઓને તો આ કેસની તપાસ સોંપવામાં આવી છે ભ્રષ્ટાચારી અધિકારીઓ આ કેસની તપાસ કરી રહ્યા છે મીડિયા અને વિપક્ષની નજર હટી તો આ કેસમાં ભાંગરો વંટાશે આ અમે નહીં કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે તેમણે આ ભ્રષ્ટ અધિકારીઓની તપાસ પર વિશ્વાસ નથી કહેતા વધુમાં જિગ્નેશ મેવાણીએ શું કહ્યું તે જોઈએ રાજકોટની કરુણન તાગ્યાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યો છે આજે હું અને મારા સાથી સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ બંને લાલજીભાઈ દેસાઈ આજે રાજકોટના મીડિયાના મિત્રો દ્વારા જે પ્રાર્થના સભાનું શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન હતું એમાં ઉપસ્થિત થયા છે પણ આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકારની જે કમિટમેન્ટ દેખાવી જોઈએ કોઈ પણ માણસને નહીં છોડીએ કોઈ પણ સંજોગોમાં ભીનું સંકેલવામાં નહીં આવે ગમે તેઓ ચબરબંધી હશે એ આરોપી બનવાના લાયક હશે તો આરોપી બનશે જ અને સચોટ ન્યાયિક તાર્કિક અંજામ સુધી જાય એવી તપાસ કરીશું એવી કમિટમેન્ટ હજી સુધી રાજ્ય સરકાર દ્વારા દેખાતી નથી હું કદાચ આવતીકાલે વધુ વિગતો સાથે મીડિયા સમક્ષ વાત કરીશ પણ અત્યાર સુધી જે પણ તપાસ થઈ છે અને તપાસ કરનારી જે ટીમ છે એની પોતાની ક્રેડિબિલિટીના બહુ જ ગંભીર પ્રશ્નો છે એટલે એકદમ નિષ્ઠાવાન નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકાર કેમ નથી બનાવતી એ પોતે બહુ જ મોટી શંકા ઊભી કરે છે એ ક્રાઈમ સીન હતો મીડિયા અને અનેક જાણકાર મિત્રો અને રાજકોટના પત્રકાર એસોસિએશન દ્વારા મીડિયા એસોસિએશન અને સાથોસાથ એડવોકેટ એસોસિએશન દ્વારા પણ એવી શંકા વ્યક્ત કરવામાં આવી કે ક્રાઇમ સીન ઉપર બુલડોઝર ફેરવી દીધું જેસીબી ફેરવી દીધું એ પણ ક્યાંક પુરાવાને નાશ કરવાની વાત હતી જે લોકોએ બાંધકામની મંજૂરી જે તે વખતે આપી જે તે વખતે પોલીસની મંજૂરી આપી જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટને મંજૂરી આપી એ જે તે વખતના મુખ્ય કસૂરવાર અધિકારીઓને આમાં આરોપી બનાવવામાં આવશે કે કેમ મોતનો સાચો વાસ્તવિક આંકડો કેટલો છે આવી અનેક વસ્તુ પર હજી રહસ્ય છવાયેલું છે એટલે મોરબીમાં જે બન્યું શ્રેય હોસ્પિટલના પ્રકરણમાં જે બન્યું બરોડામાં જે બન્યું તક્ષશિલામાં જે બન્યું એ જ પ્રમાણે આ કેસમાં ભીનું ના સંકેલાય એવી આપના માધ્યમથી રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસને અપીલ કરીએ છીએ સૌ પીડિત પરિવારોનું શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ ગુજરાતના નાગરિક તરીકે અને કોંગ્રેસ પક્ષ તરીકે હું અને લાલજીભાઈ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર શ્રદ્ધાંજલિ પાઠવવાની સાથોસાથ તમે જ્યાં સુધી ન્યાયની લડત લડવા માગતા હશો સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે તમારી સાથે છીએ એ પીડિત પરિવારોને શરૂઆતના તબક્કે પૂછપરછ થાય ધરપકડમાં એકાદ બે દિવસનો સમય લાગે એ પણ હું સમજી શકું પણ ધરપકડ કરનારા તપાસ કરનારા અધિકારીઓ છે કોણ અને એની પોતાની શું ક્રેડિબિલિટી છે એક સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય એમાંથી કમાઈને તગડા થયેલા અધિકારીઓ જો આવા કેસની તપાસ કરવાના હોય રાજકોટના એ અધિકારીઓ તપાસ કરવાના હોય જ્યાં ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી હપ્તા મેળવતા હતા તો તો મળી રહ્યો ન્યાય તો ન્યાયની અપેક્ષા કઈ રીતે રાખવી મોરબીની ઘટનામાં પણ હું સતત મારા મીડિયા ઇન્ટરવ્યૂઝમાં કહી રહ્યો છું ત્રણસો એકોતેર લોકોને તમે સાક્ષી બનાવ્યા સામે પાંચ વકીલો છે એટલે અઢારસો વખત જુબાની થાય એટલે વીસ વર્ષ સુધી આ કેસનો નિકાલ જ ના આવે એટલે એકસો પાંત્રીસ લોકોને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવો જ જોઈએ એના બદલે એક આખી યોજના ઘડી કાઢવામાં આવી છે કે ટેકનિકલી રેકોર્ડ ઉપર કામ સરસ દેખાય પણ હકીકતમાં પંદર વીસ પચીસ વર્ષ સુધી આની ટ્રાયલ જ પૂરી ના થાય અને ઘણા ખરા આરોપીઓ ત્યારે જીવતા જ ના બચે તો આવી સાજી શું રચનારા માણસો એ જો એસઆઈટીમાં હોય કે ગાંધીનગર કે કમલમમાં બેઠેલા હોય તો પીડિત પરિવારો ન્યાયની કઈ રીતે અપેક્ષા રાખવાના તમે વિપક્ષના કોઈ પણ માણસને પૂછો રાજકોટ અને સમગ્ર ગુજરાતના સામાન્ય નાગરિક મીડિયાને પૂછો કે તમને શ્રદ્ધા છે તમને ખાતરી છે કે આ તપાસ એના લોજિકલ એન્ડ સુધી જશે આ ખરેખર પીડિત પરિવારોનો ન્યાય મળશે બધી એક જ ચર્ચા છે વિપક્ષોને મીડિયાનું પ્રેશર હટ્યું એટલે કેસમાં ભાંગરો વટાશે કુલડીમાં ગોળ ભગાશે આ રાજ્યની સરકાર હજી સુધી રાજકોટને ગુજરાતને પીડિત પરિવારોને એવી ગેરંટી આપી શકતી નથી કે છેક સુધી તમને ન્યાય આપીશું અને જાણે માણસના જીવનની કિંમત ફક્ત ચાર લાખ નક્કી કરી હોય તમે પચાસ લાખ એક કરોડ વળતર કેમ ના ચૂકવી શકો રાજ્ય સરકાર અને રાજ્યના અમલદારોની ભયંકર અતિ ગંભીર બેદરકારી છે કોઈના બાર પંદર વીસ વર્ષના યુવાન દીકરાઓ આમાં હોમાયા છે કોલસો થઈ ગયો છે માણસનું બદન આવી ઘટના ગુજરાતમાં બી જવલ્લે બનતી હોય અને એની જે પ્રકારની ગંભીરતા રાજ્યની સરકારને હોવી જોઈએ રાજ્યના મુખ્યમંત્રી આખા પ્રકરણમાં એક પાંત્રીસ મિનિટની વિઝિટ કરીને જતા રહ્યા અહીંયા સ્ટેશન કરવું અહીંયા રોકાવું પીડિત પરિવારોને મળવું જે માતા કોલસો થઈ ગયેલી પોતાના દીકરાની લાશ જે જનતા પોતાના ખોળામાં લેવાની છે એના આંસુ લૂછવા રાજકોટ અને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરવી કે તમે ચિંતા ના કરો ભવિષ્યમાં આવી ઘટના ના બને એ અમે સુનિશ્ચિત કરીશું યોગ્ય તપાસ કરીશું કશી જ ગેરંટી કશી જ ખાતરી

એને તમે તપાસની ટીમમાં મૂકો તો શું થવાનું શું આ રાજ્યની અંદર જેની કરોડ રજ્જુ મજબૂત હોય જેને ભ્રષ્ટાચારની પાય ના ખાધી હોય જે નોન કરપ્ટ હોય અને ભાજપ કોંગ્રેસ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવો એક પણ માણસ અધિકારી તમને તપાસમાં મળતો નથી આટલો સ્થિતિ કશી જ ખાતરી રાજ્યના મુખ્યમંત્રી પાસેથી મળતું નથી એ મૃદુ થઈને ફરે છે હકીકતમાં એ માણસના કઈ ઠેકાણા જોતો નથી જીગ્નેશભાઈ શું કહેશો ખાસ તો જે એસઆઈટીની જે કમિટી બની છે તેમાં બંછાનિધિ પાણી પણ છે એમાં તો શું કહેશો ભંસાની જે કહાની છે તે રાજકોટના પણ રહી ચૂક્યા છે અને તેઓએ જ ક્યાંક આજે ટીપીઓ છે તેઓને ઇન્ચાર્જમાંથી કાયમી બનાવ્યા હતા શું કહેશો એ પોતે જ ઘણું કહી જાય છે તમારા સવાલની અંદર જવાબ છુપાયેલો છે એટલે જે અધિકારીઓ દારૂ જુગાર નડ્ડામાંથી પૈસા કમાતા હોય એને તમે તપાસની ટીમમાં મૂકો તો શું થવાનું શું આ રાજ્યની અંદર જેની કરોડરજ્જુ મજબૂત હોય જેને ભ્રષ્ટાચારની પાઈ ના ખાધી હોય જે નોન કરપ્ટ હોય અને ભાજપ કોંગ્રેસ કોઈની ઇન્ફ્લુઅન્સ બનાવે એવો એક પણ માણસ અધિકારી તમને તપાસમાં મળતો નથી આટલો સવાલ સરકારને પૂછવા માંગુ છું અત્યારે પ્રજામાં અને પરિવારજનોમાં રોષ છે ત્યારે ધારાસભ્યો છે કોર્પોરેટરો છે આ બધા ટીકા ટીપણી કરી રહ્યા છે હાસ્ય કરી રહ્યા છે એના વિશે શું છે એ તો બહુ શરમજનક આખું ગુજરાત અને દેશ જોઈ રહ્યું છે જે પ્રમાણે મીડિયાનું માઇક ખેંચી લેવાની કોશિશ કરી એમને ધક્કા માર્યા આટલી બધી લાશો પડી હોય તમારા શહેરની અંદર અને તમે દાંત કાઢીને અઠાસ્ય કરો છો ત્યારે તમને કોઈ ગંભીર દાંત નથી એટલે હું પોલિટિકલ કોમેન્ટ ના કરતા મેયરથી લઈને જે બધા અઠાસ્ય કરનારા માણસોના બધાના વિડીયો ગુજરાતની જનતા જોઈ રહી છે એટલે આટલી આટલી ગંભીર ઘટનાની તમે મશ્કરી કરો છો અને મીડિયાવાળા જે સવાલ પૂછે છે એમાં તમે બીજું કોઈ ના બોલી શકો તો હું મૃતકના પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાડું છું એટલું તો બોલો તમે એ પીડિત પરિવારોની સાથે છે અમે ન્યાય અપાવીશું એટલું પણ તમે બોલવા તૈયાર નથી અત્યારે અધિકારીઓ જેટલા જવાબદાર છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તો પક્ષમાં ભાજપ પક્ષમાં પણ પદાધિકારીઓ જવાબદાર છે તો એને સસ્પેન્ડ નથી કરતા એ વિશે શું કહેશો જેની પણ સામે જે પણ કાયદેસર પ્રક્રિયા થવી જોઈએ થવી જોઈએ પણ જે લોકોને તમે ફક્ત ટ્રાન્સફર કરો કે સસ્પેન્ડ કરો અને છ મહિના પછી તમારું ને મારું વિપક્ષનું મીડિયાનું પ્રેશર જતી રહે પછી ફરી ક્રીમ પોસ્ટિંગ આપવાના હોય જે અગાઉ તમે મોરબી કાંડ અને લઠ્ઠાકાંડમાં આપ્યા છે તો એનો મતલબ એમ કે તમે અત્યારે લીપાપોથી કરી રહ્યા છો એક ફોર્માલિટી કરી રહ્યા છો અને રાજકોટના મીડિયાના મિત્રોને પણ હું ખાસ ધન્યવાદ આપું છું જે પ્રમાણે એકદમ સાતત્યપૂર્વક રાજકોટના તમામ પીડિત પરિવારોનો અવાજ બન્યા છો આજે શ્રદ્ધાંજલિના પ્રાર્થના સભાનો પણ કાર્યક્રમ રાખ્યો અને કોંગ્રેસ પરિવાર તરીકે ગુજરાતના એક નાગરિક તરીકે રાજકોટના મીડિયાને પણ ધન્યવાદ પાઠવું છું તો જીગ્નેશ મેવાણીના આ ભ્રષ્ટાચારી અધિકારીઓ પરના નિવેદન વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવું છું તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર